પર્વ તમામ લોકો રંગે ચંગે તેની ઉજવણી કરી રહ્યા છે. અનેક પાર્ટી પ્લોટમાં લોકો ભારે ઉત્સાહ સાથે ધૂળેટી પર્વની ઉજવણી કરી રહ્યા છે. Ahmedabad ના S P રીંગ રોડ પર પ્લેસન્ટ પાર્ટી પ્લોટમાં રંગોત્સવનો રંગ જામ્યો છે. મોટી સંખ્યામાં પાર્ટી પ્લોટમાં લોકો ઉમટી પડી રહ્યા છે. તો સંવાદદાતા નિધિ અમારી સાથે લાઈવ છે. નિધિ, Ahmedabad માં આજે તમામ લોકો ધૂળેટી પર્વની મજા માણી રહ્યા છે. લોકોમાં કેવો ઉત્સાહ છે અત્યારે?
અહીંયા પાર્ટી પ્લોટમાં રશિયન ડીજે પણ બોલાવવામાં આવ્યા છે, તેને લઈને પણ એક અનેરો ઉત્સાહ છે. લોકો સાથે વાતચીત કરીશું. કેવો છે ઉત્સાહ? બહુ જ મસ્ત, ફૂલ એન્જોય કર્યું છે. રશિયન ડીજે આવી છે, કેવો છે?
એક નંબર, એક નંબર, જોરદાર.
એકવાર હેપી હોલી બોલશો?
હેપી હોલી Ahmedabad.
એટલે કહી શકાય છે કે અહીંયા અલગ અલગ પ્રકારના જે રંગ છે તે પણ અહીંયા ઉડી રહ્યા છે. સાથે ધૂળેટીનો જે માહોલ છે તે અહીંયા જોવા મળી રહ્યો છે. આજુબાજુ, મારી આજુબાજુ પણ તમે જોઈ શકો છો કે રંગ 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 દેખાઈ રહ્યો છે અને દરેક જણ ડીજેના તાલ પર ઝૂમીને અત્યારે ધૂળેટીની ઉજવણી કર્યા છે. અહીંયા લોકો છે, તેમની જોડે વાત કરીએ. શું કહેશો, કેવો છે ઉત્સાહ?
જોરદાર, જોરદાર, જોરદાર.
રશિયન ડીજે આવી છે, શું કહેશો?
ફૂલ મોજ.
ગરબા કર્યા કે નહીં?
નહીં નહીં, ઘર બાજુ નહીં કે ઘર બાજુ બાકી છે. હજુ એન્જોયમેન્ટ થાય છે અત્યારે. અત્યારે વેરાયટી ઓફ સોંગ વાજે છે, પણ અત્યારે અમે મોજ કરશું.
એટલે કહી શકાય કે અહીંયા ખૂબ સરસ માહોલ અહીંયા જામ્યો છે. ધૂળેટીના રંગમાં આખું Ahmedabad આજે રંગાઈ ગયું છે અને રશિયન રંગમાં અહીંયા જમાઈ રહ્યું છે. Ahmedabadમાં જે મહેમાન આવ્યા છે તેની પણ અહીંયા આગતા સ્વાગતા થઈ રહી છે અને તમામ લોકો અહીંયા તાલ પર ઝૂમીને જે ધૂળેટીનો રંગ છે તેના રંગાઈ ગઈ છે. કહેવાય છે કે ધૂળેટીના રંગમાં તો શત્રુ પણ રંગાઈ જાય, એટલે રંગ જે છે તે તમામને અત્યારે અહીંયા ધૂળેટીનો લાગી રહ્યો છે. જી.
બિલકુલ, આભાર નિધિ સમગ્ર જાણકારી માટે. તો Ahmedabadમાં પણ ધૂળેટીનો ઉત્સાહપૂર્વક ઉજવણી તમામ લોકો કરી રહ્યા છે. Ahmedabadમાં ક્લબ, ફાર્મ હાઉસમાં લોકો ધૂળેટી પર્વની ઉજવણી કરી રહ્યા છે.